ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીનો આજે બંગાળ અને બિહારમાં ચૂંટણી પ્રચાર. બેરકપુરમાં પીએમના ટીએમસી પર પ્રહાર, કહ્યું 2019 કરતા વધુ સીટો સાથે જીતશે ભાજપ. બંગાળમાં ગુનાખોરીને ટીએમસીનું સંરક્ષણ. પીએમ બંગાળમાં હુગલી, આરામબાગ અને હાવડામાં કરશે ચૂંટણી પ્રચાર. સાંજે પટનામાં કરશે રોડ શો. પીએમના બિહાર પ્રવાસને લઈ આરજેડી નેતા તેજસ્વી યાદવનો કટાક્ષ, કહ્યું બિહારને કેમ ન આપ્યો વિશેષ રાજ્યનો દરજ્જો? ગિરિરાજસિંહે વળતો કર્યો સવાલ, કહ્યું 17 મહિનામાં 5 વિભાગોમાં કેટલી આપી નોકરી? ભાજપના સ્ટાર પ્રચારકોનો ધુઆંધાર ચૂંટણી પ્રચાર. ઉત્તર પ્રદેશના પ્રતાપગઢમાં અમિત શાહે યોજી ચૂંટણી સભા. કૌશાંબી, રાયબરેલી અને ગોંડામાં જનસભાને કરશે પ્રચાર. અમેઠીમાં યોગી આદિત્યનાથ સ્મૃતિ ઈરાની માટે કરશે પ્રચાર. લોકસભા ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. કોંગ્રેસના સ્ટાર પ્રચારક રાહુલ ગાંધી રાજધાની દિલ્હીમાં યુવાઓ સાથે કરશે સંવાદ, તો અખિલેશ યાદવની બારાબંકીમાં ચૂંટણી રેલી. વૈદિક મંત્રોચ્ચાર સાથે આજથી ખુલ્યા શ્રી બદ્રીનાથના કપાટ. 15 ક્વિન્ટલ ફૂલોથી સજાવાયો દરબાર. મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે યાત્રીઓ. શ્રદ્ધાળુઓની સુવિધા માટે વહીવટીતંત્રએ કરી વિશેષ સુવિધા. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઉત્તરાખંડ સહિતના અનેક વિસ્તારોમાં આજે વાવાઝોડા સાથે કરાની હવામાન વિભાગની આગાહી. 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે પવન. તો રાજ્યમાં પણ આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. અમદાવાદમાં 14 અને 15 તારીખે ગાજવીજ સાથે પડી શકે છે વરસાદ. 20 વર્ષ બાદ પૃથ્વીથી ટકરાયેલ શક્તિશાળી સોલાર સ્ટોર્મને કારણે દુનિયાભરના દેશોમાં આકાશ બન્યા રંગબેરંગી. Russia, Ukraine, Alaska, Scotland, Canada, Iceland સહિતના 16 સ્થળોએ દેખાયો કુદરતી પ્રકાશ. ભારતના લદ્દાખના હેનલે પ્રદેશમાં સરસ્વતી પર્વતની ઉપર દેખાઈ ઘટના. અને ઇન્ડિયન પ્રીમિયર લીગમાં આજે બે મુકાબલા. પ્રથમ મેચમાં ચેન્નઈ સુપર કિંગ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે ટક્કર. બીજી મેચમાં રોયલ ચેલેન્જર બેંગલુરુ અને દિલ્હી કેપિટલ વચ્ચે ટક્કર.